અહીંયાથી જો પરમિશન આપશે તો શાહ સાહેબના હાથે ભરતભાઈનું પાંચ કરોડ રૂપિયાનું દાન આપણે આ સ્ટેજ ઉપરથી આ મંચ ઉપરથી સ્વીકારવાના છીએ અને ભરતભાઈનું સન્માન સાહેબશ્રીના વરત હશે કરવાના છીએ સાહેબશ્રી આપની હું આંગણા માગું છું દરરોજની આ સંસ્થાની ઉપડી ચારસો થી સાડા ચારસો ની દરરોજના ઇન્ડોર દર્દી એસી થી નેવું અને ગુજરાત ગુજરાત સરકારની પ્રતિવર્ષે વર્ષે થી ત્રણ કરોડ રૂપિયા ગ્રાન્ટ આ સંસ્થાને મળે છે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત ઓપરેટિવ ગ્રાન્ટ છે દર્દીઓ અહીંયા સેવા સારવાર માટે આવે છે નોર્મલ પ્રસૂતિ તદ્દન મફત એનપીસીબી યોજના અંતર્ગત આંખના ઓપરેશન ફેંકો પદ્ધતિ મફત થાય છે ખરીદીને ભાવે એટલે કે પીટીઆર કરતાં પણ નીચા ભાવે કોષ ટુ કોષ ભાવથી આપણે દર્દીઓને દવા આપીએ છીએ આ સંસ્થામાં

પ્રથમ સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું અભિવાદન વિશાળ ફૂલોના હારથી કરવા માટે વિનંતી કરું છું સાર્વજનિક હોસ્પિટલના માન્ય અધ્યક્ષ કે કે પટેલ સાહેબ માન્ય મંત્રી શોભનાબેન માન્ય ઉપપ્રમુખ ભીખાભાઈ અને માન્ય સહમંત્રી નાથાલાલને વિશાળ ફૂલોના હારથી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનું આપણે સૌ અભિવાદન કરીએ છીએ જોરદાર તાળીઓ સાથે માં ભારતીના જયનાથી વિશાળ ફૂલોના હારથી માન્ય અમિતભાઈ સાહેબનું આપણે અભિવાદન કરીશું ભારત માતા કે વંદે પણ અભિવાદન કરવા માટે હું વિનંતી કરું છું અને મોમેન્ટો અર્પણ કરી માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઇ સબ નું અભિવાદન કરીશું શોલ અને મોમેન્ટો થી પણ અભિવાદન કરવા માટે કે પટેલ મંત્રી શોભનાબેન ઉપપ્રમુખ ભીખાભાઈ અને સ્વમંત્રી નાથાલાલજીને વિનંતી છે દાનની સરવાણી વહી છે અને ત્યારે આપણી નર્સિંગ કોલેજ માટે કે શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજ નામાભિમાન થયું છે હું માન્ય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને વિનંતી કરું છું આપના કરકમનોથી મુખ્ય દાતા પરિવાર શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેનનું અભિ અભિસન્માન કરવા માટે ગુજારીયાની આ ગૌરવશાળી ભૂમિમાં દાતાઓના સહયોગથી નવીન નર્સિંગ કોલેજનું નિર્માણ થયું છે અને મુખ્ય દાતા શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન કે પટેલનું અભિવાદન માન્ય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના કરકમલોથી આપણે કરી રહ્યા છીએ શ્રી કે કે પટેલ સાહેબ અને એમના ધર્મપત્ની મધુબેન અહીંયા પધારશે સાથે જ હમણાં પાંચ કરોડ રૂપિયાના દાનની જાહેરાત શોભનાબેને કરી શ્રી ભરતભાઈ રાવ શ્રીમતી પ્રતિમા રાવ શ્રી સત્સંગી સાકેતધામ રામાશ્રમ વડસમા મેનેજિંગ ટ્રસ્ટી બીડી રાવ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના ટ્રસ્ટી લાયન્સ ક્લબના ભારતીના સાત લીડરોમાં એક લીડર એવા ભરતભાઈ રાવ દ્વારા પાંચ કરોડનું દાન અર્પણ કરવામાં આવ્યું છે કોલેજ માટે ત્યારે તેઓ પણ શ્રી અમિતભાઈ શાહ સાહેબને ચેક અર્પણ કરશે ટ્રસ્ટીઓ સ્વીકારશે અને ત્યાર પછી માન્ય અમિતભાઈ સાહેબ દાતાશ્રીનું અભિવાદન કરશે ભરતભાઈ આપ અને પ્રતિમાબેન અહીંયા પધારશો માની અમિતભાઈ અભિવાદન કરશે દાતા તરીકે અમે આપનું અભિવાદન કરીએ એકવાર ખૂબ ખૂબ આભાર અને અભિનંદન સાથે ગુજારિયાનું વર્ષો જૂનું સ્વપ્ન સાકાર થયું છે ત્યારે આજના કાર્યક્રમમાં મહેસાણાના લોકપ્રિય સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબ ને વિનંતી કરું છું આપના ધન્યવાદ ગૌરવશાળી ક્ષણમાં ગોજારિયા ખાતે આજની નર્સિંગ કોલેજના ઉદ્ઘાટનમાં ઉદઘાટનમાં आपला लोकलाडीला आपण गौरव सन्माननीय गृह आणि सहकारिता मंत्री माननीय अमितभाई शाह साहेब सर, सर्वोध्यक्ष श्री पूज्य कांक्रोली नरेश परमपूज्य एक सो आठ डॉक्टर वागीश कुमार महोदय श्री समाजना अध्यक्ष पद्मश्री करशनभाई पटेल साहेब निर्मा ग्रुप मंचस्थ सौ महानुभाव સામે પડેલા સૌ વડીલો ભાઈઓ બહેનો સૌ દાતાઓ અને કાર્યકર્તા મિત્રો આજે મહેસાણા લોકસભા ક્ષેત્રમાં મારા માટે ગૌરવની ક્ષણ છે અને આપણા આ મહેસાણામાં આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માદરે વતન હોય અને એવા આપણા માન્ય અમિતભાઈ શાહ સાહેબનું માદરે વતન હોય ત્યારે માદરે વતનમાં આપણા

આપણા દેશનું શાસન કરી રહ્યા હોય અને દેશનો ગૌરવ દુનિયામાં વધાર્યું છે અને દેશમાં પણ ઓપરેશન સિંદૂર પછી આખો દેશ પણ ગર્વ કરી રહ્યો છે અને વિકાસથી એક વાત લઈને ગુજરાતથી મારીને દેશમાં આ વિકાસની જે એક ગતિ ચાલી રહી છે ત્યારે ત્રીજી વખત આપણા વડાપ્રધાન માનીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે બિરાજમાન કરી રહ્યા છા તે આપણા માટે ગૌરવની ક્ષણ છે એવા જ માનીએ અમિતભાઈ શાહ સાહેબ સંસદમાં પણ એમનું મજબૂત નેતૃત્વ અમારું માર્ગદર્શન અને એમના માર્ગદર્શનનો મહેસાણા લોકસભાનો વિસ્તારનો એમનો વિકાસ એમના માર્ગદર્શનમાં મેં કરી રહ્યા છે ત્યારે મારા માટે આનંદની ક્ષણ છે એવા સમયે આપણા માનની અમિતભાઈ શાહ સાહેબ અહીંયા વતનમાં આવ્યા ત્યારે માણસા પણ મારા મત વિસ્તારનો છે અને આપણો આ લોકસભા વિસ્તારમાં આવ્યા ત્યારે આપણે હૃદયપૂર્વક એમને આવકારીએ છીએ અને આ ગોજારિયાની વાત કરીએ તો આજ ત્યાં હોસ્પિટલ હું માનું ત્યાં સુધી ઓગણીસો થી શરૂ થયેલાં હોસ્પિટલ અને દસ રૂપિયા નોમિનલ ફી થી સેવા કરવામાં આવે છે સેવાના ભાવ સાથે આ હોસ્પિટલના સંચાલકો આયોજકો જયારે કામ કરી રહ્યા ત્યારે આપણા માટે પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મને પણ મોકો મળ્યો અને આ હોસ્પિટલને ને પણ જે સુવિધાઓ મળે એમ સરકાર તરફથી પણ અમે સાથે છીએ અને દાતાઓ પણ અહીંયા કરોડોનું દાન આપીને આ હોસ્પિટલને જે પ્રગતિ વિકાસ કરવાનું જે એમને નેમ નક્કી કરેલ છે ત્યારે શોભનાબેનને એમના નેતૃત્વમાં આ હોસ્પિટલનો જ્યારે વિકાસ થઈ રહ્યો છે ત્યારે એમને ધન્યવાદ આપું છું ફરી પુનઃ માન્ય અમિતભાઈ શાહ સાહેબ અહીંયા પધાર્યા છે આપણા માટે ગૌરવ ક્ષણ છે એમનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું આભારની લાગણી વ્યક્ત કરું છું અસ્તુ ભારત માતા કી વંદે આભાર ભાઈ સાહેબ આપનો શિલ્પી આપણું ગૌરવ ભારત સરકારના માન્ય ગ્રહમંત્રી શ્રી અને પ્રથમ સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ જોરદાર તાળીઓની ગુજારો સાથે આવકાર્ય છે આપણા પ્રેરક માટે ભારત મના આજના સુપ્રસંગે મંચ પર ઉપસ્થિત કાંકરોલી નરેશ શ્રી વાઘેશ કુમારજી આ મત વિસ્તારના લોકપ્રિય સંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ પડોશી મત વિસ્તારના સંસદ સભ્ય ભરતજીભાઈ અહીંયાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ શ્રી જે એસ પટેલ માણસાના ધારાસભ્ય શ્રેઠ શ્રી કરશનભાઈ પટેલ જેમના પરિવારનું મુખ્ય દાન રહ્યું એવા શ્રી કે કે પટેલ બહેન મધુબેન અમિતભાઈ ચૌધરી શ્રી મણીભાઈ જોશી કનુભાઈ ચૌધરી અંબાલાલભાઈ પટેલ ભરત રાવ જિલ્લા ભાજપના અધ્યક્ષ મહોદય અને ઉપસ્થિત સૌ ગોજારિયાના નગરજનો આજુબાજુના ગામના ભાઈઓ બહેનોને મારા રામ રામ નમસ્કાર આજે શ્રી કે કે પટેલ

મારે કોઈ બહુ લાંબી વાત નથી કરવી સૌથી પહેલાં તો જ્યારે સરકારી હોસ્પિટલો ખૂબ ઓછી હોતી હતી એ વખતે દેશભરની આરોગ્ય સેવા અને વિશેષ કરીને ગામડાની અને ગરીબોની આરોગ્ય સેવા સખાવતી હોસ્પિટલો પર નિર્ભર હતી સેઠિયાઓએ કરેલા દાનના આધારે લોકોના આરોગ્યની સાર સંભાળ લેવાતી હતી એ બધી હોસ્પિટલો ધીરે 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 ક્ષીણ થઈ ગઈ પરંતુ આજે હું એક વાત કહેવા આવ્યો છું આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એક યોજના લઈને આયા આયુષ્યમાન ભારત યોજના પહેલા હોસ્પિટલો જો સખાવતી ટ્રસ્ટ ની દાનની હોસ્પિટલો હતી એ ચલાવાની પૂરી જવાબદારી જે લોકોએ દાન આપ્યું એમની હતી સરકાર થોડી પરચુરણ પરચુરણ ગ્રાન્ટ આપતી હતી પરંતુ આયુષ્યમાન ભારત યોજના આવ્યા પછી આ દરેક ગરીબ નાગરિક પાસે દેશના સાહીઠ કરોડ લોકો પાસે લાખ એક કાર્ડ છે જેના કારણે આ બધી હોસ્પિટલો ફરીવાર ધમધમતી થઈ અને અનેક વર્ષો સુધી ચાલવાની અને મેં મારા જીવનમાં સંકલ્પ કર્યો તો કે એકાવન હોસ્પિટલો જૂની જે હોય જે જૂના શેઠિયાઓના દાનથી શરૂ થઈ હોય એનું રિનોવેશન ઓગણચાલીસમી હોસ્પિટલમાં આવ્યો છું જેને એક કરોડ રૂપિયા આયુષ્યમાન ભારત યોજના જોડેથી મળે છે મિત્રો આ સખાવતી હોસ્પિટલો ઠેક ઠેકાણે ફેલાયેલી છે ચાહે માણસા હોય ગોજારીયા હોય સરડેવ હોય બાવરા હોય લુણાવાડા હોય મોડાસા હોય હું અનેક જગ્યાએ જઈને આવ્યો અને આ બધી હોસ્પિટલોને આયુષ્યમાન કાર્ડ યોજનાને અનુરૂપ હોસ્પિટલો બનાવવા માટેનો પ્રયાસ કર્યો ગોજારીયાવાળાઓને વિશેષ અભિનંદન એટલા માટે છે કે મારે કોઈ પ્રયાસ નથી કરવો પડ્યો એ લોકોએ જાતે જ આખી વ્યવસ્થા ઊભી કરી કે કે પટેલ મધુબેન આજે પણ પાંચ કરોડ નું ભરતભાઈએ દાન આપ્યું અને એના માધ્યમથી અનેક ગરીબ પરિવારોને પોતાના ગામની પાસે સારી સુવિધાઓ મળે બાળકોને ભણવાની વ્યવસ્થા થાય અને કોઈ ખર્ચ વગર પોતાનું સ્વાસ્થ્ય સારું કરી ગરીબ માણસ પોતાના ઘરે જાય આ વ્યવસ્થાઓ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આપણો સમાજ જીવંત સમાજ તરીકે ઉભો રહે અને મારી તો આજના કાર્યક્રમથી રાજ્યભરમાં કેટલી હોસ્પિટલો આવી ફેલાયેલી છે સૌ હોસ્પિટલના ભાઈઓ બહેનોને વિનંતી છે કે એકવાર ખેંચીને આયુષ્યમાન ભારત યોજનાના સ્ટાન્ડર્ડની હોસ્પિટલ બનાવી દો તમારી હોસ્પિટલ ચલાવવા માટે તમને પૈડા મળી જશે બાકી બધું કામ મોદી સાહેબ દિલ્હીથી કરી દેશે અને દરેક ગરીબ માણસને સ્વાસ્થ્યની સેવાઓ પોતાના ઘરની નજીક મળે અહીંયા આજે નર્સિંગ કોલેજનું પણ ઉદ્ઘાટન થયું સાડત્રીસો વર્ગ મીટર એની અંદર બીએસસી નર્સિંગ અને નર્સિંગને લગતા લગભગ બધા જ પાઠ્યક્રમો શરૂ થઈ ચૂક્યા છે અહીંયા ગર્લ્સ હોસ્ટેલનું કામ પણ પ્રગતિમાં છે કેન્સર અસ્પતાલ પણ બંધ થયેલું હોસ્પિટલના કરતા ધરતાઓ હિંમત કરી ફરીવાર ચાલુ કરવાના છે એનાથી આવનારા દિવસની અંદર ખૂબ મોટો ફાયદો આ ક્ષેત્રના ગરીબ નાગરિકોને વિશેષ કરીને મળવાનો છે મિત્રો બે હજાર ચૌદ થી બે હજાર પચીસ સુધી દેશના સ્વાસ્થ્યના ક્ષેત્રની અંદર ખૂબ બારીક આયોજનથી નરેન્દ્રભાઈએ આમૂલ ચૂર પરિવર્તન કર્યું સાહીઠ કરોડ લોકો સાથે આજ પાંચ લાખનું પોતાનું કાર્ડ છે અને દરેક વ્યક્તિને એનો ફાયદો મળે અને ભારતના દરેકે દરેક પંચોતેર વર્ષથી ઉપરની આયુના નાગરિક માટે એમાં કોઈ ઇન્કમની લિમિટ નથી એના માટે પણ પાંચ લાખના કાર્ડની વ્યવસ્થા કરી એની સાથે સાથે સ્વચ્છ ભારત મિશન ફીટ ઇન્ડિયા મુવમેન્ટ હર ઘર જલ દરેક ઘરમાં શૌચાલયની વ્યવસ્થા મિશન ઇન્દ્રધનુષથી દરેક બાળકનું ટીકાકીરણ પોષણ અભિયાન અને આયુષ્યમાન ભારત આનાથી સમગ્ર આરોગ્ય ક્ષેત્રને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો જ્યારે દેશમાં કોંગ્રેસની છેલ્લી સરકાર હતી ત્યારે આ દેશનું આરોગ્ય માટેનું બજેટ સાડત્રીસ હજાર કરોડ હતું અને પચીસ છબ્વીસ માં મોદી સાહેબે એક લાખ સાડત્રીસ હજાર કરોડ રૂપિયાનું બજેટ મૂક્યું ખાલી આરોગ્યના બજેટની અંદર એક લાખ સાડત્રીસ હજાર નું બજેટ એક લાખ કરોડ નો વધારો હવે બધા પૂછે ભાઈ લાખ કરોડ રૂપિયાનું શું થાય તો નેશનલ ડિજિટલ હેલ્થ ઇકો સિસ્ટમ આખી ઉભી કરી આયુષ્યમાન મંદિર ઊભા કર્યા આયુષ્યમાન યોજના ચાલુ કરી ચૌદ માં સાત એમ્સ હતા આજે મેડિકલ કોલેજો ત્રણસો સિત્યાસી હતી આજે સાતસો થઈ એમબીબીએસ એકાવન હજાર થતા હતા એની સામે એક લાખ અઢાર હજાર દર વર્ષે બહાર પડે છે અને પીજી એમએસ એકત્રીસ હજારની જગ્યાએ ચુમોતેર હજાર બાળકો આજે પીજી થઈને બહાર પડે છે મિત્રો આ સમગ્ર ઇકોસિસ્ટમની સાથે સાથે ટેલી મેડિકલ સુવિધાઓ વધારી પ્રધાનમંત્રીજી એ એક સસ્તી દવાઓની યોજના ચાલુ કરી જન જનઔષધિ યોજના અને એના નીચે છેલ્લા દસ વર્ષમાં પચીસ હજાર કરોડ રૂપિયા સસ્તી દવાઓ દરેક નાગરિકને મળવાની વ્યવસ્થા થઈ છે અને અને મિત્રો આયુષ્ય ભારત હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મિશન હેઠળ સાતસો ત્રીસ પબ્લિક હેલ્થ ઇન્સ્ટોલેશન ને તેત્રીસો બ્યાસી તાલુકા કક્ષાના પબ્લિક હેલ્થ ઇન્સ્ટોલેશન બનાવ્યા આ બધાનો સરવાળો કરીએ તો ભારતના એકસો કરોડ નાગરિકોના સ્વાસ્થ્ય માટે ખૂબ મોટું અભિયાન ભારતના વડાપ્રધાન આપણા જ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ ચલાવ્યું છે પરંતુ મિત્રો આ બધું હોવા છતાં જે અહીંયા બધા બેઠા છે એવા સેઠિયાઓના દાનથી જે હોસ્પિટલો ચાલુ થઈ છે એને ચલાવવાની જવાબદારી આખા સમાજની છે એ હોસ્પિટલોને સરકારી સહાય મળે એના માટેનું લિંકિંગ જરૂરી છે પરંતુ હોસ્પિટલો જે આપણા પુરખાઓએ પૂર્વજોએ બનાવી એને આજની આધુનિક હોસ્પિટલ બનાવવાની જવાબદારી સમાજની છે સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સારો ઇનિશિયેટિવ લીધો અને અહીંયા નર્સિંગ કોલેજ પણ બનાવી કેન્સર હોસ્પિટલ પણ બનવાની છે અને હોસ્ટેલ પણ બનવાની છે આ બધું ભેગું થઈ ગોજારિયાની આસપાસના પચાસ સાહીઠ ગામોનું એક સ્વાસ્થ્યનું સારું સંકુલ અહીંયા તૈયાર થશે એની મને શ્રદ્ધા છે આજે મને અહીંયા બોલાયો આ પુણ્ય કાર્યમાં દીપ પ્રગટાવવાની તમે મને ભાગીદાર બનાવવાનો મોકો આપ્યો એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની મારી વાતને પૂરી કરું છું વંદે માતરમ ભારત માતા જય ખૂબ ખૂબ આભાર માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપનો આજે પીઠાધીશ પૂજ્યપાધ ગોસ્વામી શ્રી એકસો આઠ ડૉક્ટર વાઘેશ કુમારજીના આપણને સૌને આશીર્વાદ મળે એ માટે એમના ચરણોમાં પ્રાર્થના કરું છું ડૉક્ટર વાગેશ કુમારજી ક્રિષ્ટમ વંદે જગદગુરુ ઉપસ્થિત વર્તમાન સમયની પરિસ્થિતિને સમજીને જેમને અભૂતપૂર્વ કાર્ય ભારત માટે કર્યું છે એવા ભારતના ગૃહમંત્રી શ્રી